ડાંગ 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 આપણે જવાનું છે અને સિદ્ધપુરની જાત્રા કરવાની છે પાવલીમાં, અને બહુ મજા આવશે અને સારા સારા સ્થળ આપણે લેવાના છે અને ક્યાંથી ક્યાં જવાનું ને એ બધું જ આપણે આ વિડીયોમાં બતાવશું. મારે હારે આર કે ભાઈ છે. આર કે ભાઈ હાય.
હાય.
તમને બધું જ રોડ રસ્તો બધું જ બતાવવામાં આવશે આમાં અને ફૂલ મજા આવે એવું. તમે જાઓ ને ડાંગ એટલે મનાલી ભૂલી જાઓ એવું વાતાવરણ છે. તો વિડીયો જોતા રહેજો. હા, અમે થોડુંક શાકભાજી લીધું છે. શાકભાજી છે, આર કે ભાઈ શાકભાજી મૂકે છે. એનું શું કરવાનું આપણે આજે કહેવું. આપણે સરથાણા જગતનાકાથી નહેર ઉપર ચડશું, નહેરવાળા રોડે, ત્યાંથી આપણે ડાંગ નીકળવાનું છે. આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ. હવે આપણે પલસાણા ચોકડીથી વળવાનું છે. આ પલસાણાનો પુલ નહીં ચડવાનો અને સાઈડમાંથી આપણે લેવાની. આ આપણે પલસાણા ચોકડી છે, ત્યાંથી આપણે વળ્યા લેફ્ટ સાઈડ
લેફ્ટ સાઈડ વ્યારા.
વ્યારા. હવે અહીંથી આપણે વ્યારા જવાનું છે. બહુ મસ્તીનું વાતાવરણ છે વરસાદનું. હવે વ્યારા બાયપાસ આવશે, ત્યાંથી આપણે ડ્રાઈવર સાઈડ વળવાનું.
પેલા થાંભલા આવે,
હા, ઓલો થાંભલો આવે, એ જો થાંભલો આવે ને, જો આ વ્યારાનું બોર્ડ મારેલું છે, વ્યારા સોનગઢ ધુલિયા.
બાયપાસ નીકળી જવાનું.
હા, ને વ્યારા આ બાયપાસ નીકળી જવાનું, જો આ રોડેથી નીકળી જવાનું બાયપાસ. વ્યારા નગરપાલિકાનું બોર્ડ મારેલું છે સામે.
આ બહુ છે
જો અહીંયા વ્યારા અને આ પોલીસ ચોકી છે.
વળતા આવો. આ ગાડી ઊભી છે.
અહીંયા ગાડી ઊભી રહે. અહીંયા જો આ ચેકપોસ્ટ છે, અહીંથી વળી જવાનું અંદર. આ વ્યારા આવી ગયું છે. હવે આપણે અહીંયા સીએનજી પુરાવશું. વ્યારાની અંદર કરો એટલે બે ત્રણ કિલોમીટર હાલો એટલે સીએનજી પંપ છે, તમને સીએનજી મળી જાય. વ્યારાથી આહવાવાળો રોડ, સાપુતારા આહવા.
સબરીધામ એમ છે.
હા હા,
હા, વાહ, સબરીધામ,
આહવા, વાપી, ઉનાઈ આ લખેલું છે.
સબરીધામ,
એ રોડે નીકળી જવાનું, સબરીધામ બાજુ વળી જવાનું.
સબરીધામ બાજુ વળી જાવ.
થોડુંક હાલો ને એટલે આ વળવાનો એક વળાંક આવે છે, અહીંથી વળી જવાનું.
સીધું નહીં જવાનું, ઉનાઈ નહીં.
સીધો જાઓ ને તો ઉનાઈ નીકળશો અને અહીંથી આ હવા આવશે. જંગલની મજા લેવી હોય ને તો આ રોડે આવવાનું. આ સર્કલથી વળવાનું. સિનેમા હોલ છે અહીંયા રાજ, અહીંથી જવાનું.
જિલ્લા સદન સેવા વ્યારા, એને સામેથી આપણે વળવાનું. ચાની ચુસ્કી મારશું.
લઈ ભાઈ.
આર કે ભાઈ, ચાય
મેપમાં આવી ગયું.
એ આ તો બહુ વધારે છે. કોણ લે?
વધારે હોય તો પીવાની ને, આની તો મજા લેવાની છે. રોજે ચોત્રીસ કિલોમીટર હાઈવે બને છે, એમાં આપણે આ ડાંગ જિલ્લામાં મસ્તીનો હાઈવે બનાવેલો છે, એને આપણે નિહાળીશું અને વાતાવરણને નિહાળીશું આજે. હવે ઠેઠ લગીને આવવાનું છે. આ છે પદમ ડુંગરી, સુપર વાતાવરણ છે. અહીંયા અમારા દોસ્તો બધા આર કે ની ઊભા છે.
करते रहिए जाहि विधि रखना, वही विधि रहिए, जाहि विधि रखना, वही विधि रहिए। सीताराम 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 कहिए।
આ આહવા, આ સાપુતારા રોડ, આહવાથી સાપુતારા રોડે. અહીંથી કેટલા કિલોમીટર હાલવાનું થાય?
બાર કિલોમીટર.
હા, લીંગા ગામે વળવાનું. આ સાપુતારા રોડ છે.
આવડું આ પાયર ઘોડી.
આ પાયર ઘોડી છે અને અહીંથી વળવાનું છે લીંગા ગામ. લીંગા ગામનું બોર્ડ અહીંયા મારેલું છે.
હા, રેડી. હાલો જો ભાવેશભાઈ,
રેડી. અહીંથી આઠ કિલોમીટર.
ઊભી રાખો.
ગામમાં પહોંચી ગયા છે. અત્યારે ખાવાનું છે બાજરાના રોટલા અને આખા રીંગણાનું શાક. આ શાહરૂખભાઈ છે, શાક બનાવશે.
દિનેશભાઈ બનાવે.
પણ આ તેલનો ડબ્બો થોડે લ્યો, આ તોડતા તેલનો ડબ્બો અને પ્રોગ્રામ કરવા આવ્યા છે. આખા રીંગણાનું શાક બનાવવાનું છે
તો ઓલ પડ દે.
અને અમારે ખાવાનું છે. તો વીડિયો જોતા રહેજો.